હા, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? બધા મજા મજા મજામાં જ છો? હું પણ મજામાં છું. તો તમારું ફરીથી મારું સ્વાગત છે મારા ફ્રેન્ક વિડીયોમાં. હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, આજે કરવાનું છે આપણા મારા મમ્મી પર ફ્રેન્ક. આપણા મમ્મીને કહીશું કે આપણે અહીંયા સવી, અહીંયા સવી, ભાવનગર સવી, આ જગ્યાએ હતા, એક્સ વાય ઝેડ વગેરે વગેરે. તો મમ્મી આપણે ફોન કરીને કહીશું. તો આપણે છે ને હવે હાલો મમ્મીને ફોન કરીએ. આપણે મમ્મીને ફોન કરી રહ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. હલો હલો
હલો. હા,
મમ્મી, કયા
હું ઘરે છું.
ઘરે છો?
હા
મેં બહાર આવ્યો હતો ને ભાઈબંધની યારે,
હા
તો આપણે અત્યારે ખીચામાં પૈસા નથી, લુગડા લેવા જવાના હતા
હા.
અને મારે હવે પૈસા ખીચામાં ખાલી થઈ ગયા. મેં ખબર ખાતામાં મેં જોયું ને ખાતામાં પૈસા નથી, તો કોકને મારા ખાતામાં પૈસા નખાવી દઈશ.
પૈસા લઈને જવાય ને ઘરેથી.
મને ભૂલાઈ ગયો પૈસા લઈ જવાનું, શું કરું પણ.
હા, તો હું મામાને ફોન કરું છું.
હા,
અને કઈ જગ્યાએ તું છો એ જગ્યાએ પૈસા ના આવે તને દઈ જાય.
ના ના, દેવા નથી આવા.
તો
મારા ફોનના ખાતામાં પૈસા નખાવી દે ને,
હા, તો કેટલા નખવા છે? તો મામાને ફોન કરું.
હજાર રૂપિયા નખાવી દે ને.
કેટલા?
હજાર રૂપિયા,
હજાર રૂપિયા?
હજાર હજાર, પચાસ રૂપિયા નહીં, હજાર રૂપિયા.
હજાર રૂપિયા સારું છે. મામાને ફોન કરું છું કે હજાર રૂપિયા તારા ખાતામાં નખાવી દે.
હા, અને તારે કઈ લાવવું છે?
ના, મારે કાંઈ નથી લાવવું.
ઠીક. અને પછી શીનુનું કઈ બેન કોમાં આપણે આપણે બેનને કઈ લાવવું છે?
હા, તે બવે વાવે છે ત્યાં તો કાંઈક લેતો આવજે, જે તને સારું લાગે ઈ.
હા, બરાબર. હવે એને તો કાંઈક પાછું કાંઈક લાવવું પડશે ને.
હા, કાંઈક લેતો આવજે, બેન રાજી થઈ જાય એવું લાવજે.
હા હા હા, શું લાવવું તને કઈ ખબર હશે ને?
ઈ તો નાની છે, ચોકલેટ નું પાકીટ લેતો આવજે.
હા હા, ચોકલેટ બાકી લેતા આવીએ. પાંચ કેટલા, સાતથી આઠ વર્ષની હશે એટલે વાંધો ન આવે આપણે.
હા,
કા એટલે ચોકલેટ આપી તોય આપણે હાલે.
રિક્ષા વાળી બે વાળી ન લેતો, કેડબરી વાળી આવે ને એવી લેજે.
હા હા, એ સારું.
અને મામાને એમ કહો હજાર ની બે હજાર નાખે તાર ખાતામાં, બરાબર?
હા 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 હા, એ સારું લેતા આવીશ.
બેન હાટુ લુગડા લેતો આવજે.
એના લુગડા તે ને પાંચ વર્ષની છે એટલે પાંચ વર્ષના, પાંચથી આઠ સાત વર્ષની છે એટલે લુગડા નાના થતા એટલે વાંધો ન આવે. સાતથી આઠ વર્ષની.
આ પાછા લેતા આવડશે ને પાછા?
હા હા
નાના ન આવતો પાછો, કોકને નકર પાડોશીમાં દેવાના થાય.
ના ના, એવા નહીં લાવું.
એ સારું. બીજું કઈ કામ છે?
અહીંયા. ના ના.
તો મૂકો.
ના, એ સારું. અને હાલો,
હા.
આ ફ્રેન્ક વિડીયો હતો આવડો આ.
એટલે હું કહેવાય?
એટલે હાલો, મસ્તી તારે કરતો હતો.
એવું ખોટું બોલાય?
હું અહીંયા ગામમાં ને ગામમાં જ છું. મેં કીધું મમ્મીને આજ મમ્મી આ ફ્રેન્ક વિડીયો કરવી ચાલુ કરું, પહેલી વખત બનાવું છું ને આજે.
હા.
એટલે મમ્મી આ ફ્રેન્ક વિડીયો કરી નાખો આજે હું એમ.
એ ખોટું ન બોલાય એવું. મને ટેન્શન થઈ ગયું, વધી ગયું.
હાલો, હમણાં હાલ ઘરે આવું હો.
એ હારું.
કોણ આવે?
એ હા. અને હા મિત્રો, આપણે આ મમ્મીને આપણે ફ્રેન્ક વિડીયો કરી નાખ્યો.
ના, આ તો ફરેન વીડિયો ફરેન એમ ઘણી છે ને ફરેન વીડિયો.
તો મમ્મીને જઈને આપણે કહેશું કે કેવો ફ્રેન્ક વિડીયો લાગ્યો. તો હાલો, આપણે આ વિડીયોમાં આજે એટલું જ તે. એન જય શ્રી રામ.